હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાંચમું ચેપ્ટર અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ આઠના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય છે આપણું સામાજિક વિજ્ઞાન, પાંચમું ચેપ્ટર અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. તો પ્રશ્ન એક એમસીક્યુ, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? ગામઠી શાળાઓ, ધોળિયાની શાળાઓ, પંડ્યાની શાળાઓ. પ્રાચીન ભારતની શિક્ષણ વ્યવસ્થા સંબંધિત નીચે પૈકી કઈ બાબત સુસંગત છે? ઉપરોક્ત તમામ. મૌખિક શિક્ષણ, અભ્યાસક્રમ શિક્ષક પોતે જ નક્કી કરતા, શિક્ષકોને નિશ્ચિત પગાર કે વેતન નહોતું મળતું. રાજા રામમોહન રાય બ્રહ્મો સમાજની સ્થાપના કરી તો દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની. ભારતના કયા નગરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટી નહોતી શરૂ કરાઈ? દિલ્હી. અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામેથી શાળા કન્યા શાળાની સ્થાપના કરી હતી? છોડીઓની નિશાળ. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમને સામાજિક વિજ્ઞાન છે અઘરું લાગે છે. તો ભાઈ, સામાજિક વિજ્ઞાન મિત્રો એકદમ સરળ છે. જો તમે પરેશ સરના વિડીયો જોઈ લેશો તો તમને બહુ બધું સરસ રીતે એકદમ શોર્ટકટ ટેકનિકથી સમજાવેલું છે. એવું નહીં કે ખાલી સામાજિક વિજ્ઞાન, તમામ વિષયના વિડીયો લેક્ચર તમને મળી જશે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ તમને મળવાનું છે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, પરીક્ષામાં ઉપયોગી એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામેથી જાણીતી છે? વર્ધા શિક્ષણ યોજના. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચે પૈકી કયા શહેરમાં જશો? બેંગલુરુ. રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? શક્ય હોય એટલું ઝડપથી રોજગાર મળે એવું શિક્ષણ હોવું જોઈએ. તમે મહારાષ્ટ્રના સમાજ સુધારકોની યાદી બનાવો છો તો તેમાં નીચે પૈકી કોનો સમાવેશ કરી શકાય નહીં? કેશવચંદ્ર સેનનો. મહારાષ્ટ્રમાં શિક્ષણ સુધારાઓ કરવામાં નીચે પૈકી કોણે પ્રયત્નો કર્યા હતા? એ અને સી, મહાદેવ ગોવિંદ રાનડે અને જ્યોતિબા ફૂલે. ગુજરાતના સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતા. સયાજીરાવ ગાયકવાડ વડોદરા તો ભગવતસિંહજી ગોંડલ.
ખાલી જગ્યા ભારતની પ્રારંભિક શૈક્ષણિક સંસ્થાઓમાં મૌખિક શિક્ષણ પર ભાર મૂકવામાં આવતો. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓ એલેક્ઝાન્ડર ડફ નામના પાદરીએ સ્થાપી હતી. વુડના ખરીતામાં વ્યાવસાયિક શિક્ષણ આપવાની જોગવાઈ હતી. સ્વામી શ્રદ્ધાનંદે કાંગડી ગુરુકુળની સ્થાપના કરી હતી. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પોતાના સોમપ્રકાશ સામયિક દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી હતી, પુનર્વિવાહની. ચલો, મને ઓળખો હું કોણ છું? તો મેં સૌપ્રથમ ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કર્યું હતું, ગોપાલકૃષ્ણ ગોખલે. મેં લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી, દયાનંદ સરસ્વતી. મેં ગોંડલમાં કન્યાઓ માટે મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણની જોગવાઈ કરી હતી, મહારાજા ભગવતસિંહજી. વર્ધા શિક્ષણ યોજના અંતર્ગત મારી અધ્યક્ષતામાં શિક્ષણ સમિતિની રચના કરાઈ હતી, ડોક્ટર ઝાકીર હુસેન. મેં આંધ્રપ્રદેશમાં વિધવા પુનર્વિવાહ ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કર્યું હતું, કુંદકુરી વિરેશ વિરેસલિંગમ. ખોટા શબ્દો છે કે મારી નીચે વિધાનોને સાચા બનાવો. રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના સંત હતા. ગાંધીજીએ દુદાભાઈ પરિવાર સહિત પોતાના દુદાભાઈને પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. સ્ત્રી શિક્ષણની શરૂઆત શ્રીરમપુરથી થઈ હતી. ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ વિલિયમ બેન્ટિકના સમયમાં થયો હતો. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકન દ્વારા થઈ હતી. ચલો, એક બે વાક્યમાં જવાબ આપો. કલકત્તામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયનું શિક્ષણ અપાતું? હિન્દના શિક્ષણ માટે મેગ્ના કાર્ટા કોને કહી શકાય? વુડના ખરીતામાં કઈ કઈ જોગવાઈઓ હતી? ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓના મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શું હતું? મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? મહારાજા સયાજીરાવ ગાયકવાડે શિક્ષણ ક્ષેત્રે આપેલ પ્રદાન જણાવો. ગાંધીજીના માટે સાક્ષરતા એટલે શું? ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના સમયે કયા કયા કુરિવાજો પ્રવર્તતા હતા? કેશવચંદ્ર સેનના મતે સમાજનું સૌથી મોટું દૂષણ કયું છે? વીસમી સદીમાં અસ્તિત્વમાં આવેલી વ્યાવસાયિક અને વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલ મોટી સંસ્થાઓ કઈ કઈ છે? ત્યાર પછી યોગ્ય જોડકા જોડો. રાજા રામ મોહન રાય, તેમાં ડી બ્રહ્મો સમાજ, રવિન્દ્રનાથ ટાગોર એ શાંતિનિકેતન, દયાનંદ સરસ્વતી બી સ્વામી શ્રદ્ધાનંદના ગુરુ, સર સૈયદ અહેમદ ખા તો ગાજીપુરમાં અંગ્રેજી શાળાની સ્થાપના, વિવેકાનંદ પહેલા અને પછી ધર્મ. ત્યાર પછી સંકલ્પના સમજાવો. મિશનરી પ્રવૃત્તિ, કૌશલ્યવર્ધન, કુતૂહલ વૃત્તિ. ઐતિહાસિક કારણો આપો. અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું કારણ કે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા પુનર્વિવાહની હિમાયત કરી કારણ કે. ટૂંકનોંધ લખો કન્યા કેળવણી.
ત્યાર પછી વિવેકાનંદનો ઉપદેશ. આગળ ગુજરાતના સમાજ સુધારકો. પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. અંગ્રેજોના આગમન સમયે ભારતની શિક્ષણ સ્થિતિ કેવી હતી? મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો વિશે લખો. પ્રવૃત્તિ: નીચે આપેલ સમાજ સુધારકોના ફોટા જોઈને તેમના વિશે બે વાક્યો લખો. સ્વામી વિવેકાનંદ, રાજા રામ મોહન રાય, સ્વામી દયાનંદ સરસ્વતી. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઇક કરો, કમેન્ટ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.